ભાઈ, આ વિડીયો શેર અને સેવ કરી લેજો. જેટલા પણ કચ્છ જતા હોય, કચ્છથી મોરબી આવતા હોય, તમે અમદાવાદ જતા હોય તો રસ્તાની અંદર આ માળિયા મિયાણા પાસે આવેલું છે. અને ગેલોપ્સ હોટલ, જૂનું નામની વાત કરું તો હોટલ વિશાલા, આ એટલી ફેમસ છે કે વાત જ પૂછોમાં. હાઈવેની અંદર સૌથી બેસ્ટ તમને નાસ્તો, તમારે જમવું છે, જોરદાર જગ્યા તમને લઈને આવી ગયો છું. ત્યાં તમને ગરમા ગરમ ગાંઠિયા મળી જશે, ફાફડા મળી જશે, બધી જ વસ્તુ મળી જવાની છે. તમારે જોઈ લો કે સવાર સવારે તમારે નાસ્તો કરો છે, હલકો નાસ્તો કરવો છે, તો તમે આ જરૂરથી ટ્રાય કરી શકો છો. એનાથી તમને એવું લાગે કે મારે થોડુંક હેવી ટ્રાય કરવું છે તો ત્યાં સાઉથ ઇન્ડિયન મળી જશે. સંકલ્પ તમને ઢોસો, પછી સાઉથ ઇન્ડિયન બધું જ મળી જવાનું છે. ઇડલી, ઘણી બધી બ્રાન્ચો આવેલી છે, તમને બધી જ વસ્તુ મળી જશે. ત્યાં લોકો પીઝા પણ નવા સ્ટાર્ટ કર્યા છે. ભાઈ, નવા પીઝા ટેસ્ટ કર્યા કે નહીં મને કોમેન્ટ કરજો. અને હાંડવો હોય, ઢોકળા હોય, પછી ટી પોસ્ટની કોફી હોય, ચા હોય, થેપલા હોય, આ બધી વસ્તુ એક જગ્યાએ મળવાની છે. ઘણી બધી બ્રાન્ચો આવેલી છે. તમને જે મજા આવે ને એ જગ્યાએ ખાવાનું. અને તમને જો બપોર હોય કે સાંજ હોય, તમારે ફૂલ થાળી ખાવી છે, જમવું છે, ગુજરાતી થાળી મળી જશે, પંજાબી.